એ Birthday માંથી ઘરે આવી ગયા છે આપણે બધા.
Gift unboxing video.
તો હવે આપણે ગિફ્ટ અનબોક્સ કરીએ છીએ એમ કે હવે એ આપણી દેશી ભાષા બરોબર છે ભાઈ. આપણે ગિફ્ટ ખોલવાની છે ભાઈ.
ખોલીએ છીએ તોડી ફોડીને.
હા, ગિફ્ટ ખોલવાની છે.
આ છે અમારે કિશોર પટેલ નું ગિફ્ટ, ચંદ્રિકાબેન નું.
હા, ખોલો.
આપણે જોઈએ આમાં હું નીકળે.
અમે અમે ડીમાર્ટમાં ગયા હતા.
એકચ્યુઅલીમાં અમારે ગામડે નીકળવાનું છે એટલે ફટાફટ.
પણ તમે ખોખાય તોડો છો,
હા લે.
નથી તોડતા આમ જ.
આ હે હું વાત છે.
હરખું રે એ રીતના રાખજો.
ટુણુંગ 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 ટુણુંગ.
હા, ટણંગ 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 ટીણિંગ ટીણિંગ.
વિરાશે રમવાનું છે કે તમારે રમવાનું છે?
બેન્જો પાર્ટી લાગે, બેન્જો પાર્ટી.
એક એક ખોલે બે.
આ આ અભી અભી મામા,
આમાં એકચ્યુઅલીમાં નામ નથી, એના મામાનું હોય એવું લાગે છે,
કયા મામાનો?
અભી મામા.
અભી મામાનું. એના જો જોતા તો કોમેન્ટ કરી દેજો કે યસ આ અમારું છે એમ, બરોબર?
ઓકે,
એવું લાગે છે આજે તોડી નાખશે બધા. યાર વીરા છાટો રે નહીં કઈ.
હવે તમારા મામા તો ટીણિંગ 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 ટીણિંગ.
અરે માછલી
કઈક અજીબ જ લાગે. માછલી આ ખાવાનું છે કે
ખોલો ખોલો.
તમારો ફોન ન્યા છે કે
રમ
એટલે અહીંયા છે,
હે બા? તમારો ફોન ન્યા છે,
ખાવાનું છે કે રમવાનું એ ખબર નથી પડતી. હવે
અહીંયા હતી બોલી છે તે ટેપ પટ્ટી ખોલવાની છે.
ન્યા છે.
બોક્સ મૂકીને નહીં અંદર આમ ગયા.
એ
આ ખાવાનું છે કે રમવાનું? આ
એટલે તો ઓલી નીકળી ઈયળ.
હા, તો એ છે.
આ ઈળ છે ભાઈ, ખાવાનું નથી. આલા પા તો પાખડા વાળી છે.
એ કઈક છે જો
એ હાલવા માંડશે ને એટલે
આ જો લાઈટ થાય એમાં આ બેમાં ઈયળના પાકડા આવે
હા દાદા, આખા ઘરમાં થાય એવું લાગે.
આ ચાલુ ક્યાંથી થાય એ જોવું પડશે.
બસ એમને મૂકી દે નીચે.
અહીંયાથી.
નીચે મૂક એટલે હાલશે.
મૂકો ને.
હા
આ તો કઈ થયું નહીં આમાં.
થાય થાય.
આને જોવું પડશે હવે એકચ્યુઅલીમાં કે ભાઈ કઈ રીતે શું થાય એમ.
એલા ભાઈ કાઈ નહીં, આ ગોળ
હા હા હા,
હાલો આવો ને.
એલા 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 લા
હાલી હાલી. આ તો ઈયળ છે, હારી હાલી. આ લે લે.
લે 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 લે.
લા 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 લા. વાહ વાહ, આ તો આ તો યુનિક ગિફ્ટ છે ભાઈ.
અરે વાહ, આ તો મસ્ત છે હો.
જો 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 જો.
આ કોણ છે? Viransh. આમાં વિરાંશ.
આ બબલી આ તો બહાર વહી જાહે. બાજુવાળી બબલી.
હાલો હવે આ અમારે બાજુમાં રહે છે બબુ આપી.
આ બબલી બંધ કરવા દે કે
હે,
આ અમારે બાજુમાં રહે બબુ આપી છે.
એવું છે.
હા ના ના, હવે અત્યારે એકચ્યુઅલીમાં આપણે મોડું થાય છે, એ હુઈ ગઈ છે.
એમ જોવા તો હાથ કર.
જોઈએ હવે આમાં શું નીકળે. ઉતાવળ છે એટલે થોડુંક તોડફોડ થાય તો ઉપાધિ ન કરતા. ગિફ્ટ આપી હોય ગાળું ન દેતા ખોટી. આ ખોલો હાલ્યો, હું નવું ગિફ્ટ ખોલું.
હા, કોની છે કેજો,
હા, બે રાજ્ય ફાટો રેવા દે.
કોની છે?
સુનીતાબેન રોશનભાઈ તરફથી સુપ્રીમ કેર.
સદભાવના તરફથી.
સુનીતાબેન કોણ?
સદભાવના
આ સદભાવના વાળા સાહેબ તરફથી છે આ ગિફ્ટ.
ખોલો.
શું બોલો છે?
બોલો સાહેબ, આ ગિફ્ટ વાળા ભાઈ જાગી ગયા લાગે છે.
આ ચંદ્રાબેન લેવા.
આવલો આ બી લાવ્યો. ફરે છે ઈ.
એ આ ચાલુ કરી નાખ.
હા, અમુક લોકોએ રોકડા રૂપિયા આપ્યા છે તો એ આમાં મૂકી દીધા છે એકચ્યુઅલીમાં.
ઈ ઈ પણ રાવા દો ને પેલા ઈ
કઈ બતાવે છે.
આ જો ગિફ્ટ વાળા ભાઈ આવી ગયા છે.
જો જો Viransh ભાઈ, આ Viransh Viransh
Viransh, Viransh હાલે. જો રમકડા આવી ગયા કેટલા બધા.
હા હા હા, આ તો બહુ જોરદાર ઢોલક.
એ એ હું મસ્ત વાગતી છે.
મૂકો મૂકો.
હા, આ તો ભાઈ ડીજે છે. હા,
એ લઈ
પાછળ કેમ ભાગે છે?
એ બે બાજુ ભાગે.
બે બાજુ ભાગે. એ
એટલે આ ગિફ્ટ બહુ જોરદાર છે.
આ બબલી નું સસલું.
આ ગિફ્ટ બહુ જોરદાર છે, આમ એક નંબર.
આ બબલી નું સસલું.
કોનું છે?
બબલી નું,
કોણ બબલી?
બાજુ
બાજુવાળી બબલી.
એવું છે.
આ બાપા રાજદીપ ને બોલાવો નહીં, નહીતર આ પછી હવે એકચ્યુઅલી.
આ એળ ફેરવો તો, આ એળ તો ફેરવો.
એટલે આને બંધ તો કરો.
ના ના, હાલવા જો ઘડીક, હાલવા જો. એળ ફેરવો, એળ.
મસ્ત લઈ આવ્યો મેડમ પણ
જો જો જો, આમ જો, નાના છોકરાને જો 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 જો.
ઓહો, હા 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 હા,
એ હાલશે કે
હા, અવાજ કરે ઈ તો.
ઈ એમનેમ તો નહીં હાલે.
આ બસ, આ બસ કોણ લાવ્યું?
આ એના મામા લઈ આવ્યા છે
સમીર જોરથી
જર્મની થી.
જર્મની થી.
જર્મની થી.
જર્મનીની ગિફ્ટ જોવો તમે.
લાગે જોવામાં એવું લાગે છે જર્મની ની હોય એવું.
જોરથી કર.
ભાઈ બહાર વહી જાય, ત્યાં બહાર વહી જાય.
અને આ ઈ
રાજદીપ ને કોક બોલાવજો.
થઈ ગયા હો. કાચે ખુલે. આ કરો, આ ઓલી ચાપ આમ કરો.
હું વાત છે,
એટલે પડલી એટલે કઠિન
આમ ખોલવાનું છે જો.
વાહ વાહ વાહ, જોવો તમે.
આપણે આપણે
લે આ પડી ગયું લા.
હા,
કડવું લીધું, બીજી કટલી. આમાં તમારે જવું હોય તો અંદર તમે જઈ શકશો.
વાહ વાહ,
ઈસ કે છે પડોશ કે
પછી અહીંયા એક આપણે દરવાજો છે.
એ ચાપ ચાપ ઈ નહીં, ચાપ.
હવે વીરુભાઈ, હા વીરુભાઈ,
હા, એને આઈ લાવ્યા.
લે ઈ તો બતાવ્યું ને.
બતાવો બતાવો.
ઈ એન મામાની છે તો ઈ.
ઈ નહીં, એના આઈની ગિફ્ટ તો બતાવો.
હા, એને માળા
એ ગળામાં પહેરી જ છે.
આ એકચ્યુઅલી માં તો આ એના આઈ આપી છે.
કાઢ નાખો એમને કેમ બંધ થાય હે?
ઉભા રહો, ઉભા રહો.
નહીં નહીં, આ એને આઈ
શું આપ્યું છે?
આ બંધ
આપી છે.
હા, બરોબર બરોબર.
હોનાની માળા છે, હોનાના પારાવાળી. આ ઓમકારે હોનાનો છે.
હા
બહુ મોંઘી ગિફ્ટ આપી છે.
હા,
કાકા બધા આવી ગયા. આ જો, આ આ છે ને, આ એના કાકાએ આપ્યું છે આ બધું.
તમારે કયું? ઈ તો
એવું છે.
હા
વિડીયો તમારે આવી ગયું, તમારે થોડું
ના, એ તો એક ટાઈમ પપ્પાએ આપ્યું એમ કીધું મેં તો. કડું કડું તો પપ્પા લેવા, એ મમ્મી પપ્પા લેવા એમ.
હા, નહીં, ઈ એના કાકા લાવ્યા છે, કાકા લાવ્યા છે ભાઈ.
એ ખોટું બોલો માં.
ઈ કવિ બરોબર હોય.
એટલે એટલે હા, એમ તમે એમ કહો કે એના કાકા વેટરનું કામ કર્યું તો અમે માનીએ.
ઈ તો કર્યું જ છે, પણ આ ગિફ્ટ કાકા લાવ્યા છે.
એવું છે. હાલો, એમ રાખો.
હા
તો મમ્મી પપ્પા ખોટું બોલી જાય ને વિડીયોમાં.
હા, ઈ જે ઈ હવે લાભ લઈ ગયા ખબર વગરનો.
હા,
કાકા પાસે આવે.
બે કવર હતા.
ઉભા રે. એક આ પછી આ એને ફાઇલ આવ્યા એ બતાવવું પડશે ને.
નહીં, એ બધું કાકાનું છે.
હા એમ, હા કોઈ એમ.
હા જો, એટલે કાકા એટલે કાકા પાસે જઈ હોઈ ગયો.
આ એના શિવ ફૂઈ લાવ્યા. નહીં, આ લાવ્યા હો, આવડી આ લાવ્યા. આ તો ઈ પેલા નાનો છે તેથી લાવ્યા.
આ એના ફૂઈએ આપી છે. આ એકચ્યુઅલીમાં એના ફૂઈએ આપી, શિવ ફૂઈએ એના.
કવર કઈ?
આ શિવ ફૂઈ ની છે.
હા
હા ઓકે, આ એના કાકાનો છે, એટલે જો એ કાકા પાસે હોઈ ગયો.
હા, એવું છે.
હા,
આ રીનાના, આ સોનુના, આ કોના એ નથી યાદ મને.
એ હોટલ વાળા માલિકના.
સો રૂપિયા.
હા,
શિવ મલ્હાર.
આ વિજય ચૌહાણ તો સોનકીનું તો ખબર છે. વસંત માસીના પૈસા છે.
હા તો એમાં છે.
હા, વસંત માસીના છે. આ ખોટું છે, ખોટું છે. સોનુ માસીના નથી, આ વસંત માસીના છે. સોનુ માસીનો આ છે. એટલે પૈસા બધા ન બતાવવાના.
પૈસા ન બધાનો કવર રાખો ને ખાલી.
દિવ્યાંશુ,
કોણ છે
દિવ્યાંશુ મામા દીવુના,
આ દીવ મામા આપ્યા.
એ? અમારે હાલો, અમે નામને લખ્યું.
આ રાજુભાઈ ની
રાજુભાઈના. બસ
પતી ગયું.
બે છે પણ હવે
હજી છે, બે ગિફ્ટ છે હજી
બે ગિફ્ટ
રાજદીપભાઈ હાટો.
તો આપણે હજી બે ગિફ્ટ ખોલવાનું છે, પણ એને રાજદીપ મામા આવ્યા નથી, આપણે વાત જોઈએ નહીં.
છે, પણ એને વિરામ સાટો લીધો છે, એટલે આ મોટો થાય ને તો આ ફોન એના હાટુ લઈ દીધો છે. એ સસ્પેન્ડ ગિફ્ટ છે.
એ તો છે, એ તો છે.
બરોબર.
સૂર્યોદય, સૂર્યોદય.
હા, Viransh બાપા જો રમત કરવા મંડાણા છે Viransh ગિફ્ટ લઈને.
ખોલે છે.
હા,
એ તો મોટર છે, મને ખબર છે.
આ જો,
કોની છે આ? છે આ છે કોની?
જો આ જો ઈડ જો.
જો પાછી છે, જો
આ ચાલુ કરજો, આવડી આ ચાલુ કરજો હારું હાલ.
જો જો જો.
આ બધા ભારે રમકડા હો, પણ
આ આ મોટર છે કોની? આ ગિફ્ટ કોની છે? એની લેશોમાં
એ હવે કોક નો છે, હવે કોણે આપી ખબર નહીં. હવે
એના સરે સંજય સરે.
કોને આપી?
એ ગિફ્ટ એના સંજય સરે આપેલી છે.
કલર કેમ? હા,
વાહ વાહ, નીચે મૂકો.
આવા દે.
હાલો, વાહ,
થાર હો ભાઈ, થાર.
આમાંય રમકડા છે.
એ કોનું છે?
આવી
ઈ એના સરનું જ છે.
એ સૂર્યોદય નું છે.
આ સૂર્યોદય વાળાની ગિફ્ટ છે. આ થાર છે. એક દિવસ Viransh બાપા થાર લે છે, આપણે એ દિવસની વાટ જોવાની છે.
હા,
આને
અહીંયા પર હે.
અને એના કાકા એક દિવસ આવું લેવાના છે, આવું, હા આવું વગાડવાનું, મતલબ હેવીમાં કમસે કમ ચાર પાંચ લાખ નું આવે એવું.
કેવું ઢીંગલો છે? ડીજે
ઓલો પાટિયા ઊંચો કરે,
આ ઢીંગલું તો ઈ જ છે.
આ હું સૌ અત્યારે જો આ મારી બોડી પ્રમાણે, મારી બોડી પ્રમાણે જોઈ લો, આ અત્યારે હું પોતે સૌ.
ઓલો ટાંટિયા ઊંચો કરે, એ કે આ બધું મને સાળા કરે.
આ શું છે?
એ ઓલી ગેમ બધી સરસ લઈ આવી.
બનાવવાની.
શું છે બતાવો તો રાજુ મામા.
ઓલી ગેમ્સ બધી.
એબીસીડી વાળું
હા, એ મોંઘું આવે. હે, એ પાંચસો વાળો કંઈક છે.
બનાવવાનું એ બહુ વાર લાગશે મને.
હમ
વેલા નવરા થાય તો એમ તમે થોડા બનાવવા.
આ લગભગ હવે ચાર પાંચ વર્ષ
આટલા તો વેલા નવરા થાય તો
હાલો હકે
હવે અમારે ગામડે જવા નીકળવાનું છે, એટલે હવે હમણાં સોડા પીન અમે નીકળવાના છે.
સદભાવના
હવે આ બધું પેક કરી દઈએ છીએ, બરોબર?
આ બધે પેક કરી દેવું છે, રમવું નથી?
હા, હવે પેક કરી દઈએ. હવે પાછું દેહમાં જવાનું છે.
તો
ટાઈમ જોવો તમે, મોડું થઈ ગયું, સવારે છ વાગે પોગવાનું છે.
આ તમારે
અગિયાર વાગ્યા છે રાતના.
હવે પોગવાનું છે સવારે છ વાગે ત્યાં ગ્યાલે.
અને ખોખા ભર લે બધા, પોતપોતાના ખોખા ભર લે.
તો
તો મળ્યા હવે આગળના વિડીયોમાં દેહમાંથી આવીને પછી.
અને ઓલા ખાંડનું છે ને અંદર એમાં ઓગળે
સોડા તમે પી લેજો, નહીં તો થોડીક વાર ખમો. આ જો આવી ગઈ સોડા, આવડો મોટો બાટલો પૂરો કરી દેવાનો છે, પછી આમાં પાણી ભરવાનું
ઘોડામાં ઓલી કેમ ન લેવેલ
આ પંચાવન નો બર્થડે સ્પેશિયલ વિડીયો.
છે. તમને વિડીયો ગમે કે ન ગમે પણ લાઈક અને સબસ્ક્રાઈબ તો કરજો જ કરજો. તો અમે તમને એક દિવસ સોડા પીવા તમને આમંત્રણ આપશું અમે, બરોબર? સબસ્ક્રાઈબ કરશો તો, નહીતર નહીં. જે હશે સબસ્ક્રાઈબમાં એને જ ખાલી સોડા પીવા બોલાવવામાં આવશે અને ઢોસા ખાવા અમે બોલાવશું એક દિવસ.
રિબેટ ને એનું
સુખ મલ્હારમાં.
સો કે થઈ જાય ત્યારે, એટલે જેટલા હશે બધાને અમે બોલાવશું, પણ સબસ્ક્રાઈબ કરેલા હશે એને જ મોકો મળશે, બાકી નહીં.
આન પાસેથી લઈ લે સંદીપ, ખેંચી લે.
તો ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ. Viranshની ગિફ્ટ ઘણી બધી હતી એટલે આપણે અનબોક્સ કરી અને જોઈ બધી સારી સારી જર્મનીની એવી ગિફ્ટ આપેલી હતી, એના મામા એને એને જર્મનીથી લાવેલા હતા. તો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Bye bye.